સંખેડાની ડી બી પારેખ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સંખેડા તાલુકાના વિવિધ કર્મચારી સંઘો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ તેમજ ઓપરેશન સિંદૂરની સફળતા નિમિત્તે સંખેડા તાલુકાની ડી બી પારેખ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે સ્કૂલના શિક્ષકો તેમજ તલાટીઓ, સંખેડા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ સહિત ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી બ્લડ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં સવારે 9 વાગ્યાથી લઈ 11 વાગ્યા સુધી 45થી 50 યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું. ત્યારે કર્મચારી સંઘના આગેવાનો દ્વારા 150થી વધુ યુનિટ બ્લડ એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવી રહ્યો છે, જે ચોક્કસપણે પૂર્ણ કરવા માટે પૂરજોશથી કર્મચારીઓ કાર્યક્રમમાં જોડાયા હતા અને ડ્યુટી પરના કર્મચારીઓને જેમ જેમ સમય અનુકૂળ પ્રમાણે મોટી સંખ્યામાં કર્મચારીઓ આવી પોતાના દેશ માટે બ્લડનું યોગદાન આપી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ તેમજ ઓપરેશન સિંદૂરને ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવણી કરી પોતાની ખુશી વ્યક્ત કરી હતી.
હા, 15:30 છે ને?
આજ રોજ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મ નિમિત્તે હિન્દુ બ્લડ બેંક દ્વારા એમના જન્મદિવસ નિમિત્તે જે બ્લડ રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં રાજ્યના તમામ કર્મચારી દ્વારા સંખેડા મુકામે હાલ 40થી 45 બોટલો બ્લડ એકત્રિત કરવામાં આવ્યું છે, જે સાંજે 4 વાગ્યા સુધીમાં 150ની આસપાસ થાય એમ છે.
ઓપરેશન સિંદૂરની સફળતા અને ગુજરાતના પનોતા પુત્ર યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસના નિમિત્તે સમસ્ત ગુજરાત રાજ્ય કર્મચારી મોરચો, ઓલ ગુજરાતના તમામ કર્મચારી સંઘો વતી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એક નામ થાય એ માટે બ્લડ ડોનેશનનો કેમ્પ સમગ્ર ગુજરાતમાં રાખવામાં આવ્યો છે. તેમજ આજે સંખેડા ખાતે પણ, છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ખાતે પણ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. અત્યાર સુધી 40થી 42 વ્યક્તિએ, શિક્ષકોએ, કર્મચારીઓએ બ્લડ ડોનેશન કરેલ છે. તેમજ હજુ પણ સમય છે 4 વાગ્યા સુધી, તો 100, 125, 150 કર્મચારીઓ અહીંયા બ્લડ ડોનેશન આપશે એવી ધારણા છે. મેહુલભાઈ પટેલ, મહામંત્રી, છોટાઉદેપુર જિલ્લા આચાર્ય સંઘ.